નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રતિવર્ષ તારીખ 26 નવેમ્બરના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સંદર્ભે ગુજરાતમાં પણ વિવિધ જિલ્લા મથકોએ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત પ્રદેશ મોવડી મંડળની સૂચનાથી પ્રબુદ્ધ સંમેલનોનું આયોજન જિલ્લા મથકોએ કરાઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજ રોજ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વૈશ્વિક ભવન ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી જગદીશ પંચાલે વક્તા તરીકેની જવાબદારી નિભાવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, જીતેન્દ્ર સુખડિયા, ભૂપેન્દ્ર લાખાવાલા અને વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિત વોર્ડ પ્રમુખ, કાર્યકર્તાઓ તેમજ સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર પ્રતિ વર્ષ તારીખ 26મી નવેમ્બરના રોજ બંધારણ દિવસની ઉજવણી કરે છે અને એના ભાગરૂપે ગુજરાતમાં પણ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
આપણા દેશના આત્મા કહી શકાય એવા આપણા સંવિધાનના ગૌરવશાળી 75મા વર્ષ દરમિયાન ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશની અંદર પ્રબુદ્ધ નાગરિક સંમેલનો અને વિવિધ સંવિધાન ગૌરવને લગતા સંલગ્ન કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. તેના જ ભાગરૂપે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર આજે વડોદરા ખાતે પણ પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજે યોજવામાં આવી રહ્યું છે, જેની અંદર આપણા રાજ્યના યશસ્વી રાજ્યમંત્રી શ્રીમાન જગદીશ પંચાલજી એ તેઓ પોતે હાજર રહેવાના છે અને વડોદરાના તમામ પ્રબુદ્ધ નાગરિકો સાથે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ આઝાદી પહેલાંથી લઈને આઝાદી પછી સુધીના તમામ નેતાઓનું અને તમામ કાર્યકર્તાઓનું સંવિધાનને ગૌરવવંતું બનાવવામાં શું શું યોગદાન રહ્યું છે એ વિશે પ્રકાશ આજે પાડ્યો છે. ત્યારે આજે અમે સૌ અમારા વડોદરા શહેરનું શીર્ષસ્થ નેતૃત્વ અને સર્વે કાર્યકર્તાઓ સાથે મળી અને પ્રબુદ્ધ નાગરિકો સાથે આ સંવાદ નિહાળ્યો.
ભારતીય બંધારણના 75 વર્ષની ગૌરવશાળી યાત્રાની ઉજવણીના ભાગરૂપે આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં ઉપસ્થિત મુખ્ય વક્તા ડોક્ટર જગદીશ પંચાલનો વિશેષ આભાર વ્યક્ત કરીને ભારતીય જનતા પાર્ટી વડોદરાના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે આ કાર્યક્રમની રૂપરેખા આપી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા સંવિધાન ગૌરવ યાત્રાના સંદર્ભમાં આજે માન્ય વક્તા ગુજરાત સરકારના યશસ્વી મંત્રી માન્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા જે પધાર્યા છે. આંબેડકરજી એમની જીવન ચરિત્ર, આંબેડકરજીના માધ્યમથી નીચલા વર્ગોનું રક્ષણ અને સંવિધાનમાં જે કંઈ પણ બાબતો એમના દ્વારા મૂકવામાં આવેલી છે તેને કારણે દલિત સમાજ હોય, આદિવાસી જનજાતિ સમાજ હોય કે ઓબીસી સમાજ હોય, એમને હંમેશા પ્રાધાન્ય આપીને એમને મેઇન સ્ટ્રીમમાં લાવવા માટેનું કાર્યરત એવા મારા માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે કામ કરી રહ્યા છે એના સંદર્ભની માહિતી આપવા માટે આજે પધાર્યા છે. ત્યારે વડોદરા મહાનગરના આજના કાર્યક્રમમાં વડોદરાના માન્ય સાંસદ હેમાંગભાઈ, માન્ય ધારાસભ્યશ્રીઓ બાળુભાઈ અને અન્ય સૌ પદાધિકારીઓ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં પ્રબુદ્ધ આજે વડોદરા શહેરના ઉપસ્થિત છે. પ્રબુદ્ધ લોકો માટેનું આ સંમેલન છે, એમના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન આજે કરવામાં આવી રહ્યા છે. ત્યારે માન્ય વિશ્વકર્માજી જગદીશભાઈનું એમનું વડોદરાની ધરતી ઉપર સ્વાગત કરીએ છીએ.
એક તરફ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના આદેશથી આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું, પરંતુ બીજી તરફ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પણ સામાન્ય સભા ચાલી રહી હોવાને કારણે એક પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા નહોતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.